નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણા એક ખેડૂત મિત્ર છે જેઓએ વર્ષોથી મેઘાકીટ વાપરે છે, તો એમની સાથે આપણે વાત કરીશું કે આપણે મેઘાકીટ તમે કેટલા વર્ષથી વાપરો?
મેઘાકીટ હું 5 વર્ષથી વાપરું છું.
બરાબર.
ભવનભાઈ માધવ એગ્રો સેન્ટરમાંથી લઈ જાઉં છું.
બરાબર.
અને મને DAP હું ભૂલી ગયો.
બરાબર, બિલકુલ DAP વાપરતા જ નથી.
વાપરતો જ નથી.
બરાબર.
મેઘાકીટ જ વાપરું છું. હાલ ઉનાળામાં પણ મેઘાકીટ વાપરવાની, 5 થેલી હાલ લઈ જવાની, બાકીનું પછી વાવેતર જેટલું થાય એટલામાં મેઘાકીટ જ વાપરવાની.
હા હા. બરાબર. બરાબર. તમે કયા કયા પાકમાં મેઘાકીટનો યુઝ કરેલો?
મેં મગફળીમાં યુઝ કર્યો, એરંડામાં કર્યો અને પૂરેપૂરો એનો રિઝલ્ટ.
બરાબર. હા હા. શું તમારું?
મારું નામ જવારાજી મકનાજી, ગામ ભાટી.
બરાબર. Mobile number?
968741794.
બરાબર, ધન્યવાદ.
જી સર.
સંતોષકારક તમારે મેઘાકીટનું રિઝલ્ટ મળે?
હા, સંતોષકારક, ઓકે, એકદમ રિઝલ્ટ સારું છે એનું.
સારું, સરસ સરસ.